બસ મારી રિક્વેસ્ટ તમને એટલી જ છે કે આ જંગલ વિસ્તાર છે એટલા માટે એકલું ના આવવું, ગ્રુપમાં જ આવવું અથવા તો ફેમિલી સાથે આવવું. જંગલવાળો રસ્તો છે, જંગલી જનાવરો આ રસ્તા ઉપર ક્યારેક ક્યારેક મળી જતા હોય એટલા માટે.
જય ખોડિયાર માતાજી, જય માતા. અને પાછળ આ રીતનું અદ્ભુત વૃક્ષ પણ છે. આને કહેવામાં આવે છે દેવ લીવડો. અને અહીંયા અવેડો બનાવેલો છે, અહીંયા સિંહ પાણી પીવા આવતા હોય. જય ખોડિયાર માતાજી. જય ગુરુદત્ત મહારાજ. વાહ ભાઈ વાહ.
આ જૂની સમાધિ છે, 180 વર્ષ થઈ ગયા છે.
તો શું કહેશો તમે? હા હા હા
કલ્યાણગીરી બાપુ હતા, બહુ તપસ્વી છે.
હા,
કોઈ ભભૂતિનો તિલક કરે તો એની રોગનો નાશ થાય છે.
વાહ ભાઈ વાહ.
એટલે જરૂર ને જરૂર પધારો દર્શને. ઓમ.
નમો જય ગિરનારી. કયું ગામ તમારું? જસદણ. વાહ ભાઈ વાહ. નમો નારાયણ બાબુ. વાહ ભાઈ વાહ. જય ગિરનારી બધાને.
એટલે આ વીરડાના પાણીને એને સિદ્ધ કર્યું. અને આ પાણી બહુ પ્રખ્યાત પાણી છે. આ માણસોના રોગ પણ મટે છે આનાથી.
વાહ ભાઈ
પછી જે કલ્યાણગીરી બાપુ જે સમયે અહીં આરતી કરતા અને શંખ ફૂકે એ સમયે સિંહ એની સામે આવી બે, એને સિંહોને ખીચડી અને રોટલા પણ ખવડાવેલા છે.
વાહ વાહ, શું વાત.
ભૂલી ગયા ને એટલે આ માતાજીનું નામ લીધું અને મનમાં સ્મરણ કર્યું કે અમને રસ્તો બતાવો. ત્યારે આ માતાજી એક નાગણીના સ્વરૂપમાં આવી અને માતાજી આગળ આગળ ને મારા મમ્મીની બધા પાછળ પાછળ આવી શેઠ આ જગ્યા સુધી એ માતાજી અમારી સાથે રહ્યા અને રસ્તો બતાવ્યો.
બરાબર છે. આ લુહાર ભગતના બધા લુહાર જ્ઞાતિના માણસો અહીં ચોખા કરવા આવે છે અને મૈયા દરબારો કનડા ડુંગરની અંદર પોતે પણ ચોખા કરવા જાય છે. આનો બહુ જૂનો ઇતિહાસ છે. પહેલી વખત આને મારવામાં આવ્યા હતા.
બાબુ નમો નારાયણ, જય ગિરનારી.
ક્ષણ માટે પણ બોલે નહીં કોઈ.
હા હા,
કોથળ પદમણીનો શ્રાપ હતો ને, એના માટે મોરલો હજી નથી બોલતો એટલું.
ઓહો, હા હા. અને એક અદ્ભુત ઉર્જા અહીંયા મળી રહેતી હોય છે, તો જરૂરથી એકવાર આ જગ્યાની મુલાકાત લેજો.
તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મેંદરડા ગામથી આગળ આવેલ આંબાડા ગામ, કે જ્યાં જંગલમાં Dev Veerado આવેલો છે, જેની આજે આપણે મુલાકાત લેવાની છે. એ વીરડાને તપસ્વી એવા સંત શ્રી કલ્યાણગીરી બાપુએ તપ કરી અને સિદ્ધ કરેલ છે, જેની તમામ માહિતી અને વીરડા વિશેનો ઇતિહાસ આ વિડીયોની અંદર આપને મળવાનો છે. અને એ વીરડાની બાજુમાં ખોડિયાર માતાજીના પણ બેસણા છે અને તેના પણ અદ્ભુત પરચા છે, જેના વિશે પણ આપણે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, આ છે આંબાડા ગામ. આંબાડા ગામ આવે ત્યારે રોડ મૂકી અને આ કાચા માર્ગેથી આપણે દેવવીરડે આગળ જવાનું છે. બસ મારી રિક્વેસ્ટ તમને એટલી જ છે કે આ જંગલ વિસ્તાર છે એટલા માટે એકલું ના આવવું, ગ્રુપમાં જ આવવું અથવા તો ફેમિલી સાથે આવવું. જંગલવાળો રસ્તો છે, જંગલી જનાવરો આ રસ્તા ઉપર ક્યારેક ક્યારેક મળી જતા હોય, એટલા માટે મારી રિક્વેસ્ટ છે કે એકલું ના આવવું દર્શન માટે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે આજે. ખૂબ ઐતિહાસિક વાતો આજે આપને જાણવા મળવાની છે. તો ચાલો મળશું હવે આપણે સ્થળ ઉપર જઈને.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. તો આજે આપણે એવા સ્થળ ઉપર આવ્યા છીએ એટલા માટે જય ખોડિયારમાં. તો મારી પાછળ તમે જોઈ શકો છો જંગલ વિસ્તારમાં આપણે એકદમ શાંતિમયની જગ્યા ઉપર આવી ગયા છીએ. તો ખૂબ સરસ મજાની જગ્યા છે. તો મેં કીધું તમને પણ થોડાક એના દર્શન કરાવી દઉં અને અહીંયા જે જગ્યા છે તેના વિશે આપણે ઇતિહાસ અને કેટલો સમય ત્યાં છીએ અને અહીંયા સાધુ સંતો પણ અત્યારે હાલમાં છે, ઘણા સેવકો પણ અહીંયા આવે છે. તો તમામ માહિતી આ વિડીયોની અંદર તમને મળતી રહેશે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આવા વીડિયો જોવા માટે. તો આપણી ચેનલનું નામ છે Girnari Rasiyo. ખૂબ સરસ મજાના વીડિયો તમને આવા જોવા મળશે. અદ્ભુત મહાદેવ, બજરંગ દાદા, તમામ સ્થળોના દર્શન તમને આમાં કરવા મળશે. તો વધારે વાતો ના કરતા ચાલો પહેલા તમને એ અદ્ભુત વીવડાના દર્શન કરાવી દઉં, ત્યાર પછી જાણીએ એનો ઇતિહાસ શું છે. તો ચાલો આપણે દર્શન કરીએ પહેલા. તો મિત્રો, આપણે આ બાજુથી આવ્યા હતા, આ રસ્તો છે અને આ બાજુ અહીંયા માતાજીના બેસણા છે. તો પહેલા આપણે તેના દર્શન કરશું. જય ખોડિયાર. વાહ ભાઈ વાહ, આ મજા છે જંગલમાં આવી. ખૂબ સરસ મજાના દર્શન કરશું, ત્યાર પછી સાધુ સંતો સાથે આપણે વાતચીત કરશું, ઇતિહાસ વિશે જાણશું. તો આ રીતે અહીંયા માતાજી બિરાજમાન છે, તો આપણે તેના દર્શન કરશું. જય ખોડિયાર માતાજી, જય માતા.
અને પાછળ આ રીતનું અદ્ભુત વૃક્ષ પણ છે, જે હું તમને બતાવી રહ્યો છું. અને જે હું તમને વીવડાની વાત કરતો હતો એ વીવડાના પણ હું તમને દર્શન કરાવી દઉં. તો માતાજીની બાજુમાં અહીંયા આને કહેવામાં આવે છે દેવ વીવડો. તો આ વીવડાનો ઇતિહાસ શું છે તમામ માહિતી વિડીયોની અંદર તમને હું હમણાં બતાવવાનો જ છું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ રીતનો અહીંયા વીવડો છે, જે અહીંના સાધુ સંતો દ્વારા તપસ્યા કરી અને પ્રગટ કરેલો છે. અને અહીંયા અવેડો બનાવેલો છે, અહીંયા સિંહ પાણી પીવા આવતા હોય. તો આ રીતનો અત્યારે કંઈક નજારો છે જંગલનો. તો ચાલો હવે સામે આશ્રમ આવેલું છે, તો એ આશ્રમની આપણે મુલાકાત લઈએ. તો મિત્રો, આ બાજુ આશ્રમ છે, તો આપણે આશ્રમની અંદર જશું. તો આ માતામાં છે, જે હમણાં જ આ આશ્રમની સેવા આપવા માટે આવેલા છે, તેની સાથે આપણે પણ વાતચીત કરશું. તો અહીંયા પેલા ખોડિયાર માતાજી છે, તો પેલા તેના દર્શન કરીએ. વાહ ભાઈ વાહ, જય ખોડિયાર માતાજી. તો અહીંયા ગણપતિ દાદા પણ બિરાજમાન છે, ખૂબ સરસ મજાના. વાહ ભાઈ વાહ, જય ગજાનન મહારાજ. એકદમ વૃક્ષના થડની નીચે બેઠા છે. વાહ ભાઈ વાહ, જય ગજાનન દાદા, જય વિઘ્નહર્તા. તો મિત્રો, આ આશ્રમની પહેલા સેવા કરતા કલ્યાણગીરી બાપુ, તેની સમાધિ સ્થાન અહીંયા આવેલું છે, તો તેના દર્શન પણ કરશું આપણે. નમો નારાયણ નમો. વાહ ભાઈ, અહીંયા ચરણ પાદુકા પણ છે. મહાદેવ મહાદેવ, જય ગિરનારી. તો મિત્રો, અહીંયા આવું સરસ મજાનું વૃક્ષ છે અને નીચે ઘણા બધા શિવલિંગ પણ અહીંયા પધરાવેલા છે, તેના પણ દર્શન કરશું. હર હર મહાદેવ મહાદેવ, જય ભોલેનાથ. અને આ બાજુ ચૈતન્ય ધૂણો, જે બાપુ અહીંયા સાધનામાં એની તપસ્યામાં બેસતા હોય. વાહ ભાઈ વાહ, નમો નારાયણ નારાયણ, જય ગુરુદત્ત મહારાજ. વાહ ભાઈ વાહ,
ને ભાઈ 200 વર્ષ થયા.
200 વર્ષ.
180.
હા હા.
180.
તો માતામાં, હા, એક જ મિનિટ.
અખંડ.
માતામાં આપને ધૂણા વિશે થોડીક માહિતી આપે છે, તો મારા કરતા માતામાં સરસ મજાની માહિતી આપશે. તો માતામાં પાસે જ આપણે ધૂણા વિશે થોડીક માહિતી મેળવીએ. નમો નારાયણ માતામાં.
નમો નારાયણ. આ જૂની સમાધિ છે, 180 વર્ષ થઈ ગયા છે.
તો શું કહેશો તમે? હા હા હા.
કલ્યાણગીરી બાપુ હતા, બહુ તપસ્વી છે. કોઈ ભભૂતિનો તિલક કરે તો એ રોગનો નાશ થઈ જાય.
વાહ ભાઈ વાહ.
એટલે જરૂર ને જરૂર પધારો દર્શને. ઓમ.
નમો. તો મિત્રો, આશ્રમની અંદર સરસ મજાની અહીંયા સેવા પણ આવી રીતે ચાલુ જ છે, અન્નક્ષેત્ર ચાલુ જ છે. તો પહેલા હું તમને રસોડું બતાવી દઉં, ત્યાર પછી અહીંયા લોકો પ્રસાદ પણ ચાલુ જ છે, તે પણ બતાવું. જય ગિરનારી. કયું ગામ તમારું? જસદણ. વાહ ભાઈ વાહ. અહીંયા સેવામાં આવ્યા? વાહ ભાઈ વાહ. અત્યારે હું રોટલી બનાવો છો? વાહ ભાઈ વાહ. હા, મોજ છે. વાહ ભાઈ. આ તમારી પાસે હું પહોંચાડી બતાવીને પ્રસાદ પહોંચાડવાનો પ્રયાસ કરીશ. જય ગિરનારી. તો અત્યારે જો માતામાં, બાપુ બધા લોકો સાથે મળી અને પ્રસાદ લઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ. નમો નારાયણ બાપુ. વાહ ભાઈ વાહ, શું વાત છે. ભલે બાપુને આપણે ફરાળ કરવા દઈ, ત્યાર પછી આપણે બાપુ સાથે ઘણો બધો સંવાદ કરશું. જય ગિરનારી બધાને. તો મિત્રો, આપણે ભાઈ સાથે અરુણભાઈ અહીંના જે સેવક છે તેની સાથે આપણે આશ્રમની પૂરેપૂરી વિઝિટ લેવાની છે. તો ચાલો આપણે અરુણભાઈ સાથે જઈએ અને જગ્યાની તમામ માહિતી અને દ્રશ્યો આપણે અરુણભાઈ સાથે માણીએ. તો અહીંયા આપણે જે સમાધિના દર્શન કર્યા તે સમાધિ છે કલ્યાણગીરી બાપુની. વાહ ભાઈ વાહ. તો હવે મિત્રો, અહીંયા આશ્રમની અંદર એવો અવેડો બનાવેલો છે કે જ્યાં સિંહ પાણી પીવા માટે આવતા હોય. તો આશ્રમની અંદર માણસોની તો સેવા થતી જ હોય, સાથે સાથે પશુ પક્ષી પ્રાણી તમામ મૂંગા જીવ જંતુ બધાયની અહીંયા સેવા કરવામાં આવતી હોય આશ્રમની અંદર. તો અત્યારે આશ્રમની અંદર જો કેટલા બધા આંબા પણ છે, મોર પણ સારો એવો આવી ગયો છે આંબામાં. વાહ ભાઈ વાહ. તો અરુણભાઈ આપણી સાથે આગળ આગળ જઈ રહ્યા છે, જ્યાં સિંહ પાણી પીવા આવતા હોય તેના માટે અવેડો બનાવેલો છે.
વાહ ભાઈ, એકદમ શાંતિ છે. મારી પાછળ તમે જોઈ શકો, મારા કાકા પાછળ જ આવે છે. એ મારા નરેશ કાકા, આપણે તેની સાથે આપણે ઘણી વાતચીત કરવાની છે. વાહ ભાઈ વાહ. તો જો મિત્રો, આવો સરસ મજાનો અવેડો બનાવેલો છે. તો અહીંયા સિંહ પાણી પીવા માટે આવતા હોય તો આપણે તેના દર્શન તો દુર્લભ છે અત્યારે, પણ તે જગ્યા તમને બતાવું છું. તો મિત્રો, આપણે આ માતાજીના દર્શન કર્યા હતા અને વીવડા વિશે તમામ માહિતી, આ વીવડો છે અને અરુણભાઈ તમામ માહિતી આપને આ વીવડા વિશે આપશે. મિત્રો, આ અરુણભાઈ આપણી સાથે આપણા કાર્યક્રમની અંદર જોડાઈ ગયા છે અને આપને ખૂબ સરસ મજાની આ વીવડા વિશે માહિતી આપવાના છે. તો આપણી ચેનલની અંદર મારા તરફથી અને જે પણ આપણા સબસ્ક્રાઈબરો છે તેના તરફથી અરુણભાઈ તમારી અમારી ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આ વીવડા વિશે સરસ મજાની માહિતી તમે આપજો અને તમારો પરિચય પહેલા આપી દેજો.
મારું નામ અરુણભાઈ અમીરભાઈ જાદવ, ગામ ગુંદાળા ગીર, મેંદરડાથી 6 કિલોમીટર થી અમારી ખેતીવાડીની જમીન છે.
બરોબર.
આજથી 20 વર્ષથી આ વીરડાની સેવા કરવા માટે હું કાયમી આવું છું અને આજ દિવસ સુધી સેવાના ભાવ માટે જ આવું છું.
બરોબર. હા હા
અહીં કોઈ પણ લોકો આવે એ દૂધ, છાશ, બકાલું બધું લઈને આવે છે અને પ્લસમાં ચણ, નીણ એવું બધું પણ અહીં લઈને આવે.
હા.
અહીં એક જ આશ્રમ છે, કોઈ ફરવા માટેનો આશ્રમ નથી, માત્ર આશ્રમની જગ્યા છે અને આ આશ્રમની અંદર સેવા સિવાય કોઈ પ્રવૃત્તિ ચાલતી નથી, એટલું હું જાણું છું.
બરોબર. હા. બરોબર.
લગભગ 1965ની અંદર આસપાસના ગામડાના લોકો ખાસ કરીને લાકડા ભેગા કરવા માટે પોતાની જીવન જરૂરિયાત માટે અહીં આવતા, ભારા લેવા માટે.
બરોબર.
એ સમયમાં આ વિસ્તારમાં પાણી ક્યાંય નહોતું.
હા હા
એ પાણી માટે લોકોએ એક નક્કી કર્યું એ બધાએ અને આ વીરડો ગાળ્યો.
હા. બરોબર.
એ સમયમાં જે વીરડો ગાળવામાં આવ્યો ત્યારે એમાં પાણી થયું.
હમ. હા હા
પાણી થયા બાદ 1972ની અંદર એક શેત્રુંજી ડુંગરની અંદરથી કલ્યાણગીરી નામના એક સાધુ આ તપસ્યા કરવા માટે આવ્યા.
હા. બરોબર. હમ હમ.
એ ફરતા ફરતા વીરડાની પાસે આવ્યા, એને સિદ્ધ લાગ્યું કે આ વીરડો મારે સિદ્ધ કરવો છે, એટલે આ વીરડાના પાણીને એને સિદ્ધ કર્યું.
હા હા. બરોબર. હા
અને આ પાણી બહુ પ્રખ્યાત પાણી છે, આ માણસોના રોગ પણ મટે છે આનાથી.
હા. વાહ ભાઈ.
પછી સાધુએ આ જે ઝાડ દેખાય છે એ રાયણનું ઝાડ છે,
બરોબર.
આ ખોડિયારમાંની સ્થાપના કરી.
હા હા.
1972ની અંદર પોતે મોટું જબરજસ્ત તપ કર્યું. ત્યારે આ વિસ્તારની અંદર ખાવા માટે એને કોઈ અન્ન કે કાંઈ હતું નહીં, અને આખો દિવસ આ તપસ્યા કરી અને આ રાયણની ઉપર પોતે સુઈ જતા, આરામ કરતા સવાર સુધી.
બરોબર. હા. રાયણની ઉપર.
હા, કલ્યાણગીરી બાપુ.
બરોબર.
એ સમયમાં પછી અહીંના ધારાસભ્ય અને એમએલએ દેવાનંદભાઈ સોલંકી, જે માજી મિનિસ્ટર હતા, એ બાપુના સેવક હતા.
હા હા.
એણે આ બંને રૂમ સરબંગ ધૂણો અને આ બધું એને બનાવી આપ્યું.
બરોબર.
આ એક કૂવો કરાવી આપ્યો, એક બોર કરાવી આપ્યો.
હા હા
એ સમયમાં બાપુ જબરજસ્ત બીમાર પડ્યા.
હા.
ત્યારબાદ શેત્રુંજી ડુંગર ની અંદર આ બાપુ છે, રામભારતી બાપુ છે, એ ત્યાંથી આવ્યા અને દેવાનભાઈ એને મૂકી ગયા.
હા. બરોબર.
ત્યારે બાપુએ ઘણી બધી સેવા કલ્યાણગીરીની કરી, પણ કલ્યાણગીરીનું અવસાન થયું. 17/12/1992 ની અંદર બાપુએ દેહ છોડ્યો.
બરોબર.
ત્યારે એની સમાધિ આપણે હમણાં જોઈ, એ કલ્યાણગીરી બાપુની સમાધિ છે.
હા
અને જે કલ્યાણગીરી બાપુ જે સમયે અહીં આરતી કરતા અને શંખ ફૂકે એ સમયે સિંહ એની સામે આવીને બેસે અને ધૂણાને કાયમી આંટો મારી અને આરતી પૂરી થાય એટલે એનો અવાજ આપીને જતો રહેતો.
હા હા. વાહ વાહ
અને કલ્યાણગીરી બાપુ સિંહ તરીકે જ ઓળખાતા હતા.
વાહ.
એને સિંહોને ખીચડી અને રોટલા પણ ખવડાવેલા એ અમારા વડીલોએ જોયા.
શું વાત! હા
અને એ સમયે આ સિદ્ધ કર્યો જયારે કુવો, ત્યારબાદ આ બાપુ આવ્યા અને બાપુએ આશ્રમ ચલાવ્યો.
હા.
બાપુની એક જ આજની તારીખ સુધી તેની એક જ આશા છે કે અહીંની અંદર કાંઈ પણ ચણ દાણો જે કાંઈ આવી ચકલા માટે અને મોર માટે જ ભેગો કરે. અને 24 કલાક અહીંયા 50-60 મોર, એટલા કબૂતરાઓ, એટલા પોપટ. 1972 ની અંદર જે ભયંકર દુષ્કાળ પડ્યો ત્યારે ગુજરાત સરકારે રામભારતી બાપુને એવોર્ડ આપ્યો, એટલા પશુ પક્ષીઓને બચાવી પોતે આ ડંકીથી આ વેળો ભરતા હતા.
બરોબર. હા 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 હા.
જ્યાં ડંકી દેખાય છે, આજે અત્યારે બાપુ છે રામભારતી બાપુ, પોતે આ સિંચી આ ડંકીની અંદર આજની તારીખે પણ પાણી આવે છે.
વાહ વાહ
આ ડંકીથી બાપુ અવેડો ભરતા અને બધા પશુ પક્ષી પ્રાણીઓ, હરણ, સિંહ બધા પીતા. આખો દિવસ અહીં ઘણા બધા પક્ષીઓ અને પ્રાણીઓ રહે છે.
વાહ. તો જય માતાજી મિત્રો. તો આપણા મહેમાન આપણી સાથે આવેલા છે, તો આ માતાજીના એને પરચા મળેલા છે, તો આપણે તેના વિશે આપણે થોડીક એની પાસેથી વાતચીત કરશું. તો જય માતાજી મહેમાન.
જય માતાજી.
તો શું તમે કહેતા હતા કે પરચા વિશે માતાજીના કંઈક?
આ માતાજી એટલા ચમત્કારિક છે કે મારા મમ્મી વાત કરતા હતા, હું જ્યારે નાનો હતો ને ત્યારે મારા મમ્મી આપણે આ જે સામે જંગલ છે ને એમાંથી અમે હાલીને આવતા, અને જ્યારે મારા મમ્મીને મને પહેલી વાર લેવા ને ત્યારે જંગલમાં રસ્તો ભૂલી ગયા હતા. એટલે રસ્તો ભૂલી ગયા ને એટલે આ માતાજીનું નામ લીધું અને મનમાં સ્મરણ કર્યું કે અમને રસ્તો બતાવો. ત્યારે આ માતાજી એક નાગણીના સ્વરૂપમાં આવી અને માતાજી આગળ આગળ ને મારા મમ્મીની બધા પાછળ પાછળ આવી છેક આ જગ્યા સુધી એ માતાજી અમારી સાથે રહ્યા અને રસ્તો બતાવ્યો. આ એટલા ચમત્કારિક માતાજી છે. એટલે મિત્રો, તમે આ માતાજીના દર્શન કરવા આવો અને જય
તો મિત્રો, આવા કંઈક માતાજીના પરચા છે. તો તમારા પણ જો કાંઈ દુઃખ દર્દ હોય તો અવશ્ય આ માતાજીને સ્મરણ કરજો. તો મારી આશા છે કે તમારા પણ દુઃખ દર્દ જે કાંઈ હોય એ દૂર થાય. તો માતાજીને પગે લાગવા અને સ્મરણ કરવા માટે જરૂર પધારજો. તો ચાલો, જય માતાજી. મિત્રો, આ બાજુ આપણે વીવડાની તમામ માહિતી અરુણભાઈ પાસેથી મેળવી અને આ બાજુ જે એક ખાંભી આવેલી છે તો તેના વિશે પણ આપણે માહિતી અરુણભાઈ પાસેથી લેશું. તો ચાલો જઈએ આપણે તે ખાંભી ઉપર અને ત્યાં જઈ ત્યાંનો પણ ઇતિહાસ અરુણભાઈ જાણે છે, તો તેના વિશે પણ આપણે જાણીએ. વાહ ભાઈ વાહ, આ મજા હે આપણા ઇતિહાસની તપોભૂમિ. અહીંયા આવો એટલે તમારા શરીરની અંદર અલગ જ વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે. વાહ ભાઈ વાહ. તો પહેલા આપણે નમન કરશું. એ વિશે અરુણભાઈ આપને તમામ માહિતી આપશે અને એના ઇતિહાસ વિશે જણાવશે. તો ચાલો આપણે સાંભળીએ અરુણભાઈના મુખેથી.
આ જગ્યા એક લુહાર સમાજના મોટા વડીલની છે, જેઓએ 148 હથિયારો રજવાડા વખતે રજવાડા અને અહીં અજાબ ગામની અંદર રહેતા મૈયા દરબારો સાથે જુનાગઢ નવાબને એક દુશ્મની હતી
ઓહ, હા હા હા,
ગરાસ માટે, જમીન જાયદાદ માટે.
બરોબર, હા હા
તે સમયે કોઈ વાત એનું સમાધાન થઈ શકતું નહીં.
હા હા
એ સમયે મૈયા દરબારો ત્યાંથી ગામ અજાબ ગામ છોડી અને અહીંથી થોડા કિલોમીટર દૂર એક કરડો ડુંગર છે, એ કરડા ડુંગરની અંદર જતા રહ્યા.
હા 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 હા
રાતવાસો ત્યાં કર્યો, કાંઈ નહીં.
હા,
જુનાગઢ નવાબે 6-7 વાર સમાધાન માટે એ લોકોને અરજી કરી કે અમે તમને સમાધાન કરવા તૈયાર છીએ, પણ છતાં સમાધાન થયું નહીં.
બરોબર, હમ,
એટલે મૈયા દરબારોને ખબર હતી કે આ અમારી ઉપર હુમલો કરશે એના કહેવાથી, અને એ હથિયારો મૈયા દરબારને એને આપ્યા. જે સમયે જુનાગઢ નવાબે મૈયા દરબાર ઉપર દગો શરૂ કર્યો કે દગાથી એને સમાધાન માટે આવીએ છીએ એમ કરીને પાડી દેવા. એ સમયે જુનાગઢ નવાબ આ રસ્તે આવી અને પેલા અહીંયા આવ્યા ત્યારે આ લુહાર ભગતની પેલા હત્યા કરી, એને મારી નાખ્યા.
ઓ,
અહીંથી પછી આ રસ્તે પોતે કરડા ડુંગરની અંદર ગયા, ત્યાં સમાધાન માટેની ખોટી વાત કરી અને 48 જણાઓને મોતને ઘાટ ઉતાર્યા હતા મૈયા દરબારો.
બરોબર,
એટલે આજે અજરો અજર છે એ ખાંભીઓ જે દરબારોની, બરાબર છે. અહીં લુહાર ભગતના બધા લુહાર જ્ઞાતિના માણસો અહીં ચોખા કરવા આવે છે અને મૈયા દરબારો કરડા ડુંગરની અંદર પોતે પણ ચોખા કરવા જાય છે. આનો બહુ જૂનો ઇતિહાસ છે. પહેલી વખત આને મારવામાં આવ્યા હતા.
તો મિત્રો, વિનુભાઈએ આપને ખૂબ સરસ મજાની ઇતિહાસ વિશે અને આ ખાંભી વિશે માહિતી આપી, તો એ બદલ આપણે વિનુભાઈનો ખૂબ ખૂબ આભાર માનશું. અને બીજી બધી ખાંભી ડુંગર ઉપર જ્યાં આવેલી છે ત્યાંની પણ આપણે મુલાકાત લેશું, તો એ વિડીયો અલગથી આવશે. તો એના માટે જો તમે ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી એ વિડીયો સીધો હું અપલોડ કરું એટલે તમારા સુધી પહોંચી શકે. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો હવે આપણે મંદિરે જઈએ અને બાપુના દર્શન કરીએ, ત્યાર પછી આપણે આ વિડીયોને આપણે પૂર્ણાહુતિ આપશું. તો ચાલો આપણે આશ્રમે જઈએ. તો જય માતાજી મિત્રો, જય ગિરનારી. તો આપણે બાપુના ચરણે આવી ગયા છીએ, તો બાપુ સાથે આપણે ઘણો સંવાદ કરશું અને અહીંયા માતામાં છે, સેવકો ઘણા પણ આવેલા છે, તેની સાથે આપણે સંવાદ કરશું. તો એ પેલા મારા તરફથી અને બધા વ્યૂ તરફથી બાપુ નમો નારાયણ, જય ગિરનારી. તો બધાને આશીર્વાદ દેજો કે સત્કાર્ય કરતા રહીએ અને ધર્મના માર્ગે હાલતા રહીએ. તો અહીંયા આપણે અરુણભાઈ આવેલા છે, તો આ જગ્યા વિશે અને બાપુ વિશે થોડીક માહિતી આપશે. તો અરુણભાઈ, બાપુ વિશે થોડીક તમે માહિતી.
આ જગ્યાના અમારા મહંત તરીકે રામભારતી બાપુ આજથી 40 વર્ષથી સેવા આપે.
બરોબર.
જવાનો એક જ ધ્યેય છે, ચકલાઓને ચણ નાખવાનું, બીજો એનો કોઈ ધ્યેય કમાઈ લેવાનો નથી, માત્ર એ ભક્તિ કરવાનું. તેમની સાથે રહેલા આ અમારા માતાજી છે, એ પણ એનો ધ્યેય એ જ છે.
હા હા
હા, દેવકી ભારતી માતાજી.
દેવકી ભારતી એમનું નામ છે. એ માત્ર સેવાના આશયથી જ અહીં રહે છે અને આ બાપુની સેવા કરે છે, બધાને રોટલા ખવડાવે છે.
હા હા
બીજા બાજુમાં બેઠા છે એ જુનાગઢના એડવોકેટ ધર્મિષ્ઠાબેન જોશી છે, એઓ પણ ઘણીવાર અવારનવાર અહીં બાપુને મળવા માટે આવે છે, આશ્રમની મુલાકાત લે છે.
બરોબર. હા હા હા
જે 12 માતાજી છે, 18 વર્ણના માતાજી છે અને 18 વર્ણના માણસો અહીં લાપસી અને ચોખા કરવા માટે આવે છે.
હા. તો માતાજી, તમે કંઈક અહીંયા પેલા તો નમો નારાયણ મારા તરફથી અને મારા બધા સબસ્ક્રાઈબર તરફથી નમો નારાયણ. તો અહીંયા આ જગ્યા વિશે તમે કંઈક મોરલા વિશે વાત કરતા હતા.
હા, મોરલા 300 આવે છે ચણ માટે, પણ બોલે નહીં કોઈ.
હા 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 હા.
ઓથલ કદમનો શ્રાપ હતો ને, એના માટે મોરલો હજી નથી બોલતો કોઈ.
ઓહો. હા હા.
સમાધિને 150 વર્ષ થયા છે.
બરોબર.
150 વર્ષથી એમને અખંડ છે સમાધિ.
હા હા
અને બાપુ બહુ ભજનાનંદી છે, ભજન જ કરવાનું બસ બાપુને.
હા હા હા. તમે અહીંયા કેટલો સમય થયા?
હા, બસ સેવા માટે હું થોડોક સમય થયો મારે સેવા માટે.
એ અહીંયા? હા હા. ના, ના, ખૂબ સરસ.
ઓમ
નમો નારાયણ.
તો તમારો થોડોક પરિચય આપી દેજો.
હું ધર્મિષ્ઠાબેન જોશી એડવોકેટ, જુનાગઢથી આવું છું.
હા હા.
અને જગ્યા પેલા ઘણી વાર આવી ગયેલી અને પાછો મને આવવાનો મોકો મળેલો કે આપણે કાલે આવીને કીધું આપણે જઈ આવું.
બરોબર. હમ હમ.
અને જોયું તો અહીંયા બાપુ અહીંયા ઘણા વર્ષોથી અહીંયા સેવા આપે છે, પેલા આવી ગયેલા છે.
હા
અને જે આપણે Dev Veerado કહેવાય છે કે જે સિંહોનું ઘર કહેવાય છે, અહીંયા આટલા સિંહો પાણી પીવા આવે છે, પછી આટલા પશુ પક્ષીને બાપુ ચણ નાખે છે.
હા. હા. હા.
અને મેં એવું પણ સાંભળ્યું છે કે જયારે દુકાળ પડ્યો ત્યારે બાપુ અહીંયા દુકાળમાં પણ એટલું ચણ નાખતા હતા પશુ પક્ષી.
હા. વાહ. હા.
અને તે બાપુને રાષ્ટ્રપતિ એવોર્ડ પણ મળેલો છે.
શું વાત છે! હા.
ધર્મિષ્ઠા જોશી, એડવોકેટ, જુનાગઢ.
ધન્યવાદ. તો મિત્રો, આવી સરસ મજાની અને ચમત્કારિક આ જગ્યા છે. આ જગ્યા ઉપર આવો એટલે શરીરની અંદર એક અદ્ભુત જ આનંદ અને એક અદ્ભુત ઉર્જા અહીંયા મળી રહેતી હોય છે. તો જરૂરથી એકવાર આ જગ્યાની મુલાકાત લેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલની વિઝિટ લઈ લેજો. અને બીજો વિડીયો આવવાનો છે જે આપણે ખાંભીના દર્શન કરવાના છે, એ વિડીયો હું અલગથી બનાવીશ, એટલા માટે થઈને કહું છું. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.